નમસ્કાર દર્શક મિત્રો હું છું પરેશોહન સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે રાજકોટ જિલ્લાના ધોરાજીના રસ્તાઓ બન્યા બિસ્માર ધોરાજીમાં વરસાદ બાદ રસ્તાઓમાં પડ્યા હતા ખાડાઓ રસ્તાનું સ્માર કામ કરવાની જગ્યાએ તંત્ર દ્વારા ખાડાઓમાં ધૂળ નાખી દીધી હોવાનું સ્થાનિકોનો આક્ષેપ ખાડા નગરી બાદ ધોરાજીના રસ્તાઓ ધૂળ્યા બન્યા ધોરાજીમાં નગરપાલિકા દ્વારા રસ્તા ઉપર ઉડતી ધૂળને લઈને ટેન્કર દ્વારા પાણીનો છંટકાવ કરવામાં આવે છે ધોરાજીના રસ્તાઓ મુદ્દે રાજકારણ ગરમાયું રસ્તા મુદ્દે ભાજપ અને નગરપાલિકાના વહીવટદાર પર કોંગ્રેસે લગાવ્યા ગંભીર આક્ષેપ કોંગ્રેસનો આક્ષેપ કે નગરપાલિકામાં વહીવટદારના શાસનમાં સ્થાનિકો હેરાન અધિકારીઓ ભાજપના ઈશારે કામ કરી રહ્યા હોવાનો કોંગ્રેસનો આક્ષેપ અધિકારીઓના પાપે ધોરાજીના લોકોની હાલાકી વધી હોવાની પણ કોંગ્રેસનો આક્ષેપ ભાજપ એ કોંગ્રેસના આક્ષેપને પાયા વિહોણા ગણાવ્યા શહેર ભાજપના પ્રમુખનું નિવેદન કે કોંગ્રેસ પ્રજાને દોરે છે ભાજપના સ્થાનિક ધોરાજીના રસ્તાઓ બનવાના કામ મંજૂર થઈ ગયા છે રિપોર્ટ નયન રાવરાણી રાજકોટ મારું નામ દિનેશભાઈ ઓરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરના રસ્તાઓ વરસાદને કારણે બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયેલા હતા ત્યારબાદ તંત્ર દ્વારા ખર્ચ કરી અને આ ખાડાઓની અંદર માટી નાખવામાં આવી અને અમુક રસ્તાઓ જે તે પરિસ્થિતિમાં હાલમાં પણ છે જે રસ્તાઓ ઉપર માટી નાખવામાં આવી છે એ રસ્તાઓ અત્યારે ધૂળિયા રસ્તાઓ બની ગયા છે ધૂળ ઉડવાને કારણે શ્વાસના દર્દીઓની જે સંખ્યા હતી એમાં વધારો થયો છે અને એવા દર્દીઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને બીજી તરફ જોઈએ તો વેપારીઓ છે તો વેપારીઓને પોતાના પોતાના ધંધા રોજગાર ઉપર પણ બેસી ના શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે

એ અંગેની માહિતી પણ માગી છે તંત્ર માત્ર કોન્ટ્રાક્ટરોને નોટિસ આપી અને સંતોષ માને છે જે રસ્તાઓ ગેરંટી પીરિયડ માં કોન્ટ્રાક્ટરો આગેવાનો અને ધારાસભ્યના ના ઇશારે કોન્ટ્રાક્ટરોને છાવડતા હોય તેવું અમને લાગી રહ્યું છે રાજુ બાલદા પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી ધોરાજી શહેરના જે નગરપાલિકાના રસ્તાઓ ખરાબ અને ખાડા ખબડાવાળા જે થઈ ગયા છે અને તેનું પીરિયડ એક કે બે વર્ષનો છેલ્લા બે વર્ષ ત્યાં થયા અને પીરિયડ રિપેરિંગ માટે જે કોન્ટ્રાક્ટરને કરવાના હોય તેના માટે અમે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર વહીવટદારશ્રીને રજૂઆત કરેલ છે કે આવા ખાડા ખબડાવાળા જે કાંઈ રસ્તા જેનો સમય મર્યાદાના પીરિયડમાં તાત્કાલિક રિપેરિંગ થાય તેથી લોકોને સારી રીતે સુવિધા મળે અને લોકો તેમના વાહનો હાલવા ચાલવામાં કોઈ મુશ્કેલી ન પડે અને ધોરાજી નગરપાલિકામાં છેલ્લા દિવસો દરમિયાન લગભગ સોળ કરોડના વિકાસના કામો રસ્તાના કામો ધારાસભ્યજી દ્વારા અમારા સંગઠન દ્વારા મંજૂર કરાવેલ છે અને તે રસ્તાઓ જે કાંઈ પણ એને તાત્કાલિક ટેન્ડર પ્રક્રિયા છે કે વર્ક ઓર્ડર આપેલા છે કે અપાઈ ગયા છે જે કંઈ પ્રક્રિયા છે એ તાત્કાલિક પૂરી કરી અને તેના જેમ બને એમ વહેલી તકે ધોરાજીના રસ્તાઓ નવા થાય અને લોકોને સુવિધા મળે તે માટે અમે તત્પર છીએ અને તે માટે ચીફ ઓફિસર વહીવટદારશ્રી પણ અમે કીધેલ છે કે તાત્કાલિક રસ્તાઓનું કામ ચાલુ થાય કોંગ્રેસ એવો આક્ષેપ કરી રહ્યા છે કે અધિકારીઓના વાક્ય અને ભાજપના નેતાઓનો નથી અને લોકો રોગનો શિકાર બન્યા કોંગ્રેસના લોકો છેલ્લા દોઢ વર્ષ પહેલા તેમનું શાસન હતું અને તેમના શાસન દ્વારામાં પણ રોડ રસ્તામાં જે કાંઈ નબળા કામગીરી થઈ ગયેલી છે તે હાલના લોકો આજ આ લોકો ભોગવી રહ્યા છે અને જે કાંઈ પણ કાર્યવાહી છે જે કાંઈ નવા રસ્તાનું કામ કરવાનું છે તે ડામરના કામ હોય તો એને ચોમાસાનો પીરિયડ જે કાંઈ નક્કી કરેલો હોય સરકારશ્રી દ્વારા તે પીરિયડ પૂરા થયા બાદ રસ્તાના ડામર પ્લાન ચાલુ થાય અને ત્યારબાદ સરકારશ્રી દ્વારા જે કાંઈ નગરપાલિકાના રસ્તાઓ છે તે તાત્કાલિક ધોરણે શરૂ થઈ જશે અને તેવું અમે અધિકારીને કહેવામાં આવેલ છે કોંગ્રેસના આક્ષેપ કોંગ્રેસના આક્ષેપો જે છે એ પાયાવિહોણા છે અને તેઓ તેઓ જે આક્ષેપો કરે છે તે ખોટી રીતે અને તેઓ અગાઉ અગાઉ પણ તેમના સમય દરમિયાન શું કરેલ છે અને ક્યાં ભ્રષ્ટાચાર કરેલ છે તે પણ જોઈ શકો છો અને જોઈ શકે છે તો એ આ બધા આક્ષેપો છે એ પાયાવિહોણા ને ખોટા છે તંત્ર કઈ ધ્યાન દીધું નથી એટલા બિસ્માર થઈ ગયા કે તંત્ર એ કામગીરી તો કરી પણ એવી ધૂળ લોકોને ઉડી ને શ્વાસ પણ તકલીફ પડે છે

છોકરાઓને બાળકોને રાહ દાળુઓને પરે એટલા પરેશાન બહુ પરેશાન થાય છે વાહન ચાલો ને એક તો કઈ એક્સિડન્ટ નો પણ ભય રહે છે આંખોમાં ધૂળ ભરાઈ જતી હોવાથી કઈ દેખાતું પણ નથી એટલે બહુ તકલીફ પડે છે ગાડી સ્લીપ થવાનો પણ ભય રહ્યા છે એક્સિડન્ટ પણ ભય રહ્યા છે અને ધૂળ એવી નાખી છે કે એટલી ઉડે છે કે એની વાત ના બોજો ચિરા ઘોડા ધોરાજી શહેરમાં જુઓ તો છેલ્લા ઘણા સમયથી આ સમગ્ર ધોરાજી શહેરના રસ્તા જોવો તો ખૂબ જ ખાડા પડી ગયા હતા તંત્રએ ખાડા બુર્યા છે ખરેખર પેચવર્ક કરવું જોઈએ પણ પેચવર્ક નથી કર્યું અને માથે ધૂળ નાખી છે જેને કારણે અનેક વાહનો જોવો તો રસ્તા ઉપર સ્લીપ થઈ જાય છે લોકોને નીકળે તો ધોળો જાય જેના કારણે અત્યારે ના ને એના કેસે અત્યારે ખૂબ જ વધી ગયા છે ધૂળની દમરીઓ ખૂબ જ ઉડે છે જેને કારણે આજે વેપારીઓને દુકાનમાં પણ એટલી ધૂળ ખૂબ જ ધૂળ ઉડે છે અને વેપારીઓ પણ ખૂબ જ પરેશાન છે સ્થિતિ રસ્તાઓની ખૂબ જ અત્યારે દયનીય સ્થિતિ છે આહ આ લોકોએ ખાડા પૂર્યા છે પણ કરવું જોઈએ જેના કારણે ઉડે અને લોકોનું સ્વાસ્થ્ય પણ ન જોખમાય અત્યારે ખૂબ જ પરિસ્થિતિ ખરાબ છે તમે સરકારી હોસ્પિટલની અંદર જોવો તો શરદીના ને એના કેસે ખૂબ જ વધ્યા છે લોકોને જે શ્વાસ શ્વાસ લેવા લેવામાં પણ ખૂબ જ તકલીફ પડે છે